સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આજે આયોજિત મારી બહેનો મારા આંગણે અંતર્ગત આજે વોર્ડ નંબર તેરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આવતીકાલે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધનનો તહેવાર. ભારત તહેવારોનો દેશ છે, તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે. આજે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે, રાખડી બાંધે છે, મીઠાઈ ખવડાવે છે. તો ત્યારે વોર્ડ નંબર તેરના સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આયોજિત મારી બહેનો મારા દ્વારે અંતર્ગત આજે કાનમ પાટીદાર વાડી ખાતે રક્ષાબંધન પૂર્વ સંધ્યાએ વોર્ડ નંબર તેરની બહેનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ શૈલેન્દ્રસિંહ ઠાકોરને રાખી બાંધી હતી અને મોં મીઠું કરાયું હતું. વધુમાં સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું.
આજે રક્ષાબંધન મહાપર્વની ઉજવણી મારા વોર્ડ નંબર તેરમાં જે પ્રમાણે હું વર્ષોથી કરતો આવ્યો છું એ પ્રમાણે આ વર્ષે પણ કરી રહ્યો છું. બહેનો મારા દ્વારે દર વર્ષે આવીને મને જે પ્રેમ અને આશીર્વાદ આપવા માટે આવે છે, એમની રક્ષા આજે હું તન મન ધનથી ક્યારે પણ એમને જે કંઈ તકલીફ પડતી હોય એ તકલીફમાં ઊભા રહેવાની માતાજી મને શક્તિ આપે. હું વધારે તો કશું આપી નથી શકતો, પણ ભેટ સ્વરૂપે આજે સાડી અર્પણ કરી અને બહેનોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અને આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં મારા વોર્ડના બહેનો મને આશીર્વાદ આપવા માટે આવ્યા છે.
આજે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે દર વર્ષે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખીએ છીએ, તે તેથી આ વર્ષે પણ અમે રક્ષાબંધન સેલિબ્રેશનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં એમના અત્યારે અત્યાર સુધી કરેલા જે કાર્યો છે નિસ્વાર્થ ભાવે, એના ફળરૂપે બધી બહેનો એમને આશીર્વાદ આપવા માટે આવેલી છે અને આ મોટી સંખ્યામાં જે બહેનો આવેલી છે એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.